નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર રાજેશ સોડવડિયા અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં ખૂબ સરસ મજાનો સંદેશ અમે આપને આપીશું. આવા જ વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક, શેર કરી અને આપનો પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જઈએ સરસ મજાની એક પરોપકારની વાર્તા. મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે રાક્ષસ રાજા અને ભગવાનની કસોટી. રામપુર નામનું એક રાજ્ય અને એમના રાજા નરેશચંદ્ર અસાધારણ રીતે દાનવીર અને દયાળુ શાસક હતા. તેમના દરબારમાંથી ક્યારેય કોઈ ખાલી હાથે પાછું ફર્યું નહીં. તેઓ માત્ર પરોપકારી જ નહોતા, પણ પોતાની પ્રજાના રક્ષક અને દૂરદેશી રાજા પણ હતા. તેમના શાસનકાળ દરમિયાન પ્રજા સુખ અને શાંતિમય રીતે રહેતી હતી અને હંમેશા તેમની પ્રશંસાઓથી ભરપૂર રહેતી હતી. રાજાને પોતાની પ્રજા પ્રત્યે જવાબદારીની ભાવના એટલી ઊંડી હતી કે તેણે મહેલની બહાર એક વિશાળ ઘંટડી લગાવી દીધી અને જો કોઈ પણ પ્રજાને મદદની જરૂર પડે તો રાય ઘંટ વગાડવાની સાથે જ તેમની સેવામાં રાજા આવી જતા હતા અને આ રીતે રામપુરના પ્રજા છે એ શાંતિપૂર્ણ તે જીવનથી ટેવાઈ ગયા હતા. પરંતુ એક વર્ષ ઉનાળાના દરમિયાન રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડ્યો અને નદીઓ, તળાવ અને જળાશયો સુકાવા રહ્યા. પાણીની અછતના કારણે ખેતરના પાકને નુકસાન થવા લાગ્યું. રાજ્યભરમાં ગરીબી અને દુષ્કાળ ફેલાઈ ગયો. લોકો પાણીના એક એક ટીપા માટે વલખા મારવા મળ્યા અને લોકો રડવા લાગ્યા. આ સ્થિતિમાં મંત્રીએ રાજાને કહ્યું કે મહારાજ, હવે આ રીતે રાજ્યમાં રહેવું શક્ય નથી. આપણે બીજે ક્યાંક જઈ અને આશરો લેવો જોશે. રાજાએ શાંતિથી કહ્યું કે મંત્રીજી, હું મારા પૂર્વજોની આ ભૂમિ છોડી અને ક્યાંય પણ જઈ શકું એમ નથી, પણ જો તમે લોકો જવા માંગતા હોય તો હું તમને રોકી પણ શકું એમ નથી, કારણ કે આ પરિસ્થિતિ એવી છે, સૌનો નિર્વાહ કરવો એ જરૂરી છે. મંત્રીએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ રાજા પોતાના પદથી હટ્યા નહીં. એક પછી એક બધી જ પ્રજા રાજ્ય છોડી અને જતી રહી. ફક્ત રાજા નરેશચંદ્ર અને તેમના મંત્રીઓ જ રહ્યા. ખોરાક અને પાણીની અછતના કારણે તેમનું જીવન છે એ દયનીય અને કંગાળમય બની ગયું અને ક્યારેક તો એ ત્રણ ચાર દિવસ સુધી ખાવાનું પણ ન મળે. આ પરિસ્થિતિમાં રહ્યું અને આ પરિસ્થિતિમાં જીવી રહ્યા હતા. એક દિવસ મંત્રીએ મહેલના ભંડારમાં વેરવિખેર ઘઉંના કેટલાક દાણા હતા એને ભેગા કર્યા, એને દળી અને રોટલી બનાવી અને એને ક્યાંકથી પાણીનો એક વાટકો લાવ્યા અને રાજાને કહ્યું, મહારાજ, તમે ચાર દિવસથી કંઈ ખાધું નથી, કૃપા કરી અને આ રોટલી અને આ પાણી તમે ખાઈ લો, જેથી કરી અને તમારી ભૂખ છે એ સંતોષાય અને તમને શાંતિ મળે. રાજાએ એક રોટલી લીધી અને બીજી મંત્રીને આપતા કહ્યું કે તમને પણ ભૂખ લાગી હશે, લો આ બીજી રોટલી છે એ તમે ખાઓ. મંત્રીએ એક જ વારમાં રોટલી ખાધી, થોડું પાણી પીધું અને બાકીનું છે એ રાજા માટે ત્યાં છોડી દીધું.
રાજા રોટલી ખાવા જવાના હતા ત્યારે બહારથી એક શોકમય અવાજ આવ્યો અને રાજાના કાન પર એ અવાજ સંભળાયો. રાજા છે એ ચોંકી ગયા અને રાજા છે મંત્રીને પૂછ્યું કે જાઓ તો જરા તપાસ કરવાનું કહો તો બહાર કોણ છે અને એને કઈ તકલીફ હોય તો એમને અંદર લઈ અને આવો, આવો આદેશ આપવામાં આવ્યો. જ્યારે માણસો રાજ દરબારના લોકો છે એ બહાર જઈ અને જોવે છે તો ત્યાં એક ધ્રુજતો વૃદ્ધ ગરીબ માણસ રાજાની સમક્ષ લઈ અને આવે છે. એમનું શરીર ફાટેલા કપડાથી ઢંકાયેલું હતું અને એમના ચહેરા પર ભૂખ અને દુઃખના ચિહ્નો દેખાતા હતા. વૃદ્ધ માણસને જોવો તો એ બધા ભૂવા ચડી ગયેલા હતા. મહારાજ, આ ભયંકર દુષ્કાળને કારણે મારો પરિવાર મને છોડી અને દૂર ચાલ્યો ગયો છે. મેં ઘણા દિવસોથી કંઈ ખાધું નથી. કૃપા કરી અને મને કંઈક ખાવાનું આપો. આવું આ વૃદ્ધ માણસે આવી અને રાજાને કીધું. રાજાએ એક પણ ક્ષણ વિચાર કર્યા વિના તેને પોતાની રોટલી અને પાણી જે પોતાનું હતું, પોતાના માટે હતું, એ આપી દીધું અને કહ્યું કે હવે મારી પાસે એટલું જ છે, આ લો, તમે તમારી ભૂખને સંતોષો. વૃદ્ધ માણસ અંદરથી રોટલી ઉપર કૂદી પડ્યો અને એ ખાવા લાગ્યો. જમ્યા પછી વૃદ્ધ માણસે અચાનક સ્મિત સાથે કહ્યું કે મહારાજ, હું વૃદ્ધ માણસ નથી, હું પોતે જ ઇન્દ્રદેવ છું. તમારી ઉદારતાની કસોટી કરવા માટે આજે આ વૃદ્ધના રૂપમાં અહીંયા આવ્યો છું અને આજે તમે સાબિત કરી દીધું છે કે તમે એક સાચા પરોપકારી રાજા છો. તમે જો તમારા ખોરાકના છેલ્લા ટુકડા પણ બીજાને આપી શકતા હોય તો હું તમને આશીર્વાદ આપું છું કે આજથી આ રાજ્યની અંદર ક્યારેય દુષ્કાળ નહીં પડે, તમારા રાજ્યમાં ક્યારેય નબળું વર્ષ નહીં આવે. આ મારા આશીર્વાદ છે. આટલું કહી અને ઇન્દ્રએ પોતાનું સાચું સ્વરૂપ ધારણ કર્યું અને રાજાને આશીર્વાદ આપ્યા અને ઇન્દ્ર છે એ અદ્રશ્ય થઈ ગયા. તરત જ આકાશમાં વાદળાઓ ભેગા થવા લાગ્યા. વાવાઝોડા અને ભારે પવન સાથે વરસાદ ચાલુ થયો. વીજળીઓના ગડગડાટ થયા. નદીઓ, તળાવો અને જળાશયો ફરીથી પાણી મુક્ત બની ગયા. રાજ્યની રાજા છે, પ્રજા છે એ ફરી રાજ્યમાં પાછી ફરવા માટે રાજાએ બીજા જે લોકો છે એમને સમાચાર મોકલાવ્યા અને ફરી પાછા રાજ્યના જૂના દિવસો છે એ પાછા આવી ગયા. મિત્રો, આ વાર્તામાંથી આપણે શું શીખીએ છીએ? સાચું દાન ત્યારે જ પ્રગટે છે કે જ્યારે કોઈ વ્યક્તિ ભલે પોતે જરૂરિયાતમંદ હોય, પરંતુ દુઃખના કારણે બીજાના દુઃખ દૂર કરવા માટે આગળ આવે છે ને, ત્યારે એ બલિદાન છે એક દિવસ ભગવાનના આશીર્વાદ રૂપ સાચું સન્માન લાવે છે. મિત્રો, આપને કેવી લાગી આ કહાની એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.